ગુજરાતના પ્રવાસે છે અને અત્યારે તેઓ રોડ શો કરી રહ્યા છે. આપ સીધા જ દ્રશ્યો જોઈ રહ્યા છો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના. ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે તેઓ આજે ગુજરાતના પ્રવાસે છે અને આદિવાસી સમુદાયમાં અનહદ ખુશી, અનહદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ટીમલી નૃત્ય સાથે, આ સાંસ્કૃતિક નૃત્ય સાથે પ્રધાનમંત્રીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આપ આ દ્રશ્યો સીધા જોઈ રહ્યા છો. આજે ડેડિયાપાડાની મુલાકાતે અને ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આજે પ્રધાનમંત્રી અનેક વિકાસ કાર્યોની ભેટ પણ ગુજરાતને આપવાના છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. આદિવાસી સમુદાયના લોકોમાં એક અલગ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આજનો તેમનો જે કાર્યક્રમ છે તેની વાત કરીએ તો ડેડિયાપાડાથી તેઓ લગભગ 2 કિલોમીટર સુધી રોડ શો કરવાના છે અને ત્યાં અત્યારે જે ઉત્સાહ ત્યાંના લોકોમાં, આદિવાસી નૃત્ય અને સાથે પોતાની સંસ્કૃતિની એક ઝલક બતાવતા ત્યાંના લોકો આજે જોવા મળી રહ્યા છે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. લોકોમાં જે ઉત્સાહ છે અને કારણ કે ગઈકાલે જે બિહારના પરિણામો પણ આવ્યા અને એમાં પણ એનડીએ જે જીત મેળવી છે એને લઈને પણ એક અનેરો ઉત્સાહ છે, ત્યારે પ્રધાનમંત્રી ખુદ અત્યારે પહોંચ્યા છે અને ડેડિયાપાડા ખાતે પ્રધાનમંત્રી મોદીના આગમન અને રોડ શો માટેની તડામાર તૈયારીઓને આખરી ઓપ છેલ્લા ઘણા સમયથી આપવામાં આવી રહ્યો હતો, જેના પગલે વિસ્તારમાં ઉત્સવનો માહોલ છે. વડાપ્રધાનને આવકારવા માટે રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં આદિવાસીઓ ઉમટી પડ્યા છે. રોડ શો દરમિયાન રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી આવેલા આદિવાસી સમુદાયના લોકો પોતાની આગવી શૈલીમાં નૃત્ય કરીને આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવી રહ્યા છે. સ્થાનિક લોકો પારંપરિક આદિવાસી શૈલીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મહેમાનોને આવકાર આપી રહ્યા છે. આ ભવ્ય અવસરના સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં સાધુ સંતો પણ અહીં જોડાયા છે, જે આ કાર્યક્રમની ગરિમામાં વધારો કરે છે. તો આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ, સીધા જ દ્રશ્યો ડેડિયાપાડાથી, કે જ્યાં મોટી સંખ્યામાં લોકો પ્રધાનમંત્રીને આવકારવા માટે પહોંચ્યા. આ ભવ્ય રોડ શો ડેડિયાપાડામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો લગભગ 2 કિલોમીટર લાંબો આ રોડ શો. આ સિવાય તેઓ આજે 9700 કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરવાના છે. આદિવાસી સમુદાયમાં જે ઉત્સાહ છે એ તેમના આ નૃત્ય થકી, આ સાંસ્કૃતિક ઝાંખી થકી આપ પણ અનુભવી શકો છો. આ તરફ પ્રધાનમંત્રી પણ હાથ હલાવી અને હાથ જોડી સૌ કોઈનું અભિવાદન ઝીલી રહ્યા છે. સૌ કોઈમાં એક અલગ ઉત્સાહ, ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
તો ડેડિયાપાડાથી આ સીધા દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા છે અને જ્યારથી પ્રધાનમંત્રી આવવાના છે પોતાના ગામમાં, પોતાના વિસ્તારમાં, એ ખબર સાંભળીને જ ત્યાંના લોકોમાં એક અલગ એક્સાઇટમેન્ટ હતી અને એ જ આ ઉત્સુકતા અત્યારે તેમના આ નૃત્યમાં પણ જોવા મળી રહી છે. મહિલાઓ સહિત બાળકો પણ પ્રધાનમંત્રીને આવકારતા જોવા મળ્યા છે. આપ આ દ્રશ્યો પ્રધાનમંત્રીના જોઈ રહ્યા છો, જેઓ અત્યારે ડેડિયાપાડામાં ઉપસ્થિત અને જે વિકાસ કાર્યો છે તેનું પણ લોકાર્પણ કરવાના છે. આ સાથે ભગવાનની પૂજા અર્ચના પણ તેઓ કરી રહ્યા છે. આઉટપુટ એડિટર જીગર જોડાયા છે. જી જીગર.
બિલકુલ જુહી, જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કારણ કે બિહારની અંદર જે રીતે પ્રચંડ જીત મળી અને એ જીત બાદ પહેલી વખત જ્યારે ગુજરાતની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવ્યા હોય એટલે સ્વાભાવિક છે કે તેમનું એ રીતે પણ સ્વાગત થાય. ગઈકાલે કમલમમાં પણ ઉજવણી હતી, પણ તેમનો આજનો આ કાર્યક્રમ ખાસ કરીને બિરસા મુંડા અને બીજા કેટલાક લોકાર્પણના તેમના કાર્યક્રમો હતા અને એ કાર્યક્રમ અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં આવ્યા છે. ડેડિયાપાડાની અંદર આ તસવીરો અને આ દ્રશ્યો એ બતાવે છે કે કેવી રીતે તેમનું જાજરમાન રીતે સ્વાગત કરવામાં આવ્યું, કારણ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અવારનવાર આ વિસ્તારની મુલાકાતે આવતા હોય છે અને એ સંદર્ભમાં આજની તેમની મુલાકાત અને આજે જ્યારે ડેડિયાપાડામાં આવ્યા છે, કારણ કે બિરસા મુંડાની જન્મજયંતિની એક ઉજવણી થઈ રહી છે અને એ આખો જે પટ્ટો છે આદિવાસી વિસ્તાર અને ખાસ કરીને તેમના માટે બિરસા મુંડા એક આગવું મહત્વ ધરાવે છે અને એ સંદર્ભમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ રોડ શોની તસવીર અત્યારે આપણે જોઈ રહ્યા છીએ અને રોડ તસવીરોની અંદર જોઈએ એટલું ચોક્કસ જોઈ શકાય છે કે કેટલી જનમેદની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવકારવા માટે અહીં પહોંચી છે. પોતાના વતનમાં પ્રધાનમંત્રી આવ્યા છે એટલે સ્વાભાવિક છે કે તેમનું વતનની અંદર એ જ પ્રકારે સ્વાગત થાય અને આ સીધી પરંપરાગત તેમનો જે વેશ છે અને અહીં જેમની જે પ્રતિમા છે એમની અત્યારે પૂજા અર્ચના કરી રહ્યા છે. તમે જે એમના વસ્ત્રો જોઈ રહ્યા છો અને સાથે સાથે એ બિરસા મુંડાની પ્રતિમાની આરતી ઉતારી, તેમને શાલ ઓઢાડી અને થોડીક જ વારમાં જ્યારે આખો કાર્યક્રમનું જે રૂપરેખા છે તે પ્રમાણે આગળ વધશે. અને તમે જુઓ કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીં પણ અલગ અલગ પોતાના વેશમાં અહીં આપણને જોવા મળી રહ્યા છે, પારંપરિક આદિવાસી વેશ અને એ જ રીતે, કારણ કે અહીં જે પરંપરા વર્ષોથી તમે તસવીરોની અંદર જોઈ રહ્યા છો કે જે રીતે બિરસા મુંડાનું સ્વાગત કરવામાં આવતું અથવા તો તેમને ભાવ આપવામાં આવતો હતો અને એ જ પ્રકારે તેમની અર્ચના કરવામાં આવતી હતી. અને ડેડિયાપાડાની અંદર એક અનોખો ઉત્સવ છે અને 150મી જ્યારે જન્મ જયંતિ હોય ત્યારે સ્વાભાવિક છે કે એ જ સંદર્ભમાં તેમની ઉજવણી પણ એ રીતે થતી હોય અને આ તસવીરો એ બતાવે છે.
તમે જોઈ શકો છો કે ડેડીયાપાડા અને ખાસ કરીને આખો આ જે વિસ્તાર છે એ વિસ્તાર, અને તમે જુઓ એ જ રીતે એ જ પરંપરા એ જ જીવંત આજે પણ છે અને એ પરંપરાથી કેવી રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું એ તસવીરો તમે જોઈ રહ્યા છો. તેમની બાજુમાં તમામ લોકો અહીં આપણને જોવા મળી રહ્યા છે અને આ એ જગ્યા, આ એ સ્થળ છે કે જ્યાં એક અલગ ઓળખ મળી આ વિસ્તારને. લોકોની શ્રદ્ધા અહીં જોડાયેલી છે, લોકોની આસ્થા સાથે આખો આ વિસ્તાર કનેક્ટ છે અને અહીંના જે લોકો છે એમના માટે પણ આખું એક અલગ મહત્વ અહીં રહ્યું છે. બીજું કે બિરસા મુંડાને એ રીતે પણ અહીં આપણે સમજવા જેવું છે, કારણ કે અહીં પરંપરા છે, અહીં સંસ્કૃતિ છે અને સંસ્કૃતિની સાથે લોકોનો ભાવ અહીં આપણને જોવા મળે. એટલે કે આ એ તમામ પાસાઓને જ્યારે આપણે કનેક્ટ કરીએ ત્યારે એટલું સમજી શકાય કે કેવી રીતે આખા વિસ્તારનું મહત્વ છે અને એ મહત્વને જ્યારે જાળવવામાં આવતું હોય, તેને માન આપવામાં આવતું હોય ત્યારે એ દિશામાં, કારણ કે બિરસા મુંડા એ ભારતના આદિવાસી સ્વતંત્ર સેનાની છે અને એક ધાર્મિક નેતા પણ હતા અને તેમનો જુહી જન્મ એ 1875ની અંદર ઝારખંડના ઇલીહાતુ ગામમાં થયો હતો અને ત્યારબાદ બિરસા એ ધર્મને એની સાથે કનેક્ટ કરવામાં આવ્યો અને તેમણે એક નવો ધર્મ સ્થાપ્યો જેમાં આદિવાસીઓને પોતાની પરંપરા અને ભગવાન પર વિશ્વાસ રાખવા માટે એક પ્રેરણા આપવામાં આવી. બીજું કે આ જ એક વારસો છે, કારણ કે જનજાતિ એ ગૌરવ દિવસ તમે આજે જ્યારે 15મી નવેમ્બર છે અને ભારત સરકારે બિરસા મુંડાના જન્મદિવસ તરીકે જનજાતિ ગૌરવ દિવસ તરીકે તેને ઉજવે છે અને એ જ ઉજવણીના ભાગરૂપે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ડેડીયાપાડાની અંદર છે. તસવીરો આપણી સામે અને એ તસવીરો ઘણું બધું કહી જાય છે. બીજું કે ઝારખંડ જે વિસ્તાર છે એ વિસ્તારમાં ઘણા સ્થળો પર યુનિવર્સિટી અને એરપોર્ટ પણ બિરસા મુંડાના નામે છે. બીજું કે આજે તેમની જન્મ જયંતિ છે અને જય બિરસા એક તેમનો એક નારો હતો. એ નારો આજે પણ કોઈ પણ જગ્યાએ તમે જાઓ તો એ વિસ્તારનો આ નારો હંમેશાથી ગુંજતો રહ્યો છે. તેમના વિશે ઘણું બધું લખાયું છે, તેમના વિશે ઘણા બધા પુસ્તકો પણ લખાયા છે, તેમના વિશે ઘણી બધી વાતો પણ છે અને બિરસા જે ધર્મ છે એ ધર્મની સ્થાપના તેમણે કરી હતી અને આજે પણ એ અકબંધ છે. લોકો તેમને પૂજે છે, તેમની અર્ચના કરે છે અને આ જ ક્ષણને વધારે યાદગાર બનાવે છે. બીજું કે આખા તમે જુઓ કે બિરસા મુંડાની આખો જે ઇતિહાસ એની સાથે વણાયેલો છે, લોકોના કનેક્શન એમની સાથે જોડાયેલા છે, કારણ કે અહીં આ આસ્થાની વાત છે, શ્રદ્ધાની વાત છે અને જે ધર્મને તેમણે આગળ વધાર્યો એ ધર્મને વધારે કેવી રીતે ફેલાવી શકાય એ દિશામાં આખો આ એક કાર્યક્રમ અને સાથે સાથે હવે તો ઘણું બધું ડેવલપમેન્ટ પણ આ વિસ્તારની અંદર થયું છે અને એ જ ડેવલપમેન્ટના આધારે એટલું કહી શકાય કે એ ઇતિહાસ હજુ પણ જીવંત છે, એ ઇતિહાસને આજે પણ વાગડવામાં આવે છે અને એ જ ઇતિહાસના આધારે લોકો સુધી બિરસા મુંડાની જે વાત છે એ પહોંચાડવામાં આવે છે. કારણ કે અહીં તેમના પરિવારની પણ જુહી જો વાત કરીએ તો તેમના એ સમયનો અને તેમનું જે પેઢી દર પેઢી જે આગળ વધ્યા એ લોકોનું પણ અત્યારે આ એક અલગ પ્રકારનું જે વ્યવહાર અને વર્તન લોકો સાથે રહ્યું છે, કારણ કે પરંપરા એમની સાથે જોડાઈ રહી છે. શિક્ષણની વાત કરીએ તેમને તો ત્યાં લોકલ જે રીતે શિક્ષણની અંદર ડેવલપમેન્ટ આપણને આવ્યું એ આદિવાસી વિસ્તારના ઉત્થાન માટે પણ તેમણે ઘણું બધું કામ કર્યું અને લોકો સુધી કેવી રીતે કનેક્ટ રહી શકાય, લોકોની વાતોને કેવી રીતે મૂલવી શકાય, તેમને કેવી રીતે મહત્વ આપી શકાય, અને એ પરંપરા 1875માં તેમનો જન્મ થયો અને આજે જ્યારે તેમનો જન્મદિવસ સરકારે બનાવ્યો ખાસ, અને એ સંદર્ભમાં પણ આ